છે.
હા, લીટર નો શું ભાવ લ્યો?
એટલે લીટરનો 100 રૂપિયા ભાવ છે.
લે, ગીર ગાય છે તઈ
ના ના, અમારી જ છે ભાઈ ગાય.
ઠેક તો હારું લ્યો.
આ બપોરના 12 સડ્યા પણ આ ગગલો હજી આવ્યો નહીં.
દી માથે આવ્યો.
કઈ હું આવે જ નહીં, એન માં જેવો ક્યાંય ક્યાંય રખડવા વહી જતો ઈસે.
પેલા મોઢે નો સડાવે, પણ તમે ઈન માને મોઢે સડાવી તઈ ને.
મેં કાંઈ એને મોઢે નથી ચડાવી.
લે, આ કઈક હાલ્યું આવે છે ભાત જેવું.
તો ગગલો ની દિવસે આવતા દિવસે હિપ્પો હે હિપ્પો હે. આ હું પાછળ છે? એલા આટલી વાર હોય?
ઈ માર માં રોટલા ઘડીને દે પછી આવું ને.
આ તાર માને બહુ હારા રોટલા આવડે છે ને, તે બહુ વાર લગાય.
હા,
અને આ તાર બેન ને હું આયરે લઈ આવ્યો છો?
ઈ માર માં જો ને હાયરો હાયર મોકલતા હોય.
તને ખબર પડે છે, જુવાન છોકરીને વનવગડા ન લઈ આવે, બુદ્ધિ છે તારામાં?
આમ આને આમ.
માર બા જો ને મોકલા મોકલતા, હું ના જ પાડતો. માર બા તો ના જ પાડતા હતા. આ ભઈલો હે ને મને બીક લાગે એમ કરીને મને હારે લઈ આવ્યો.
એલા આવડો મોટો જુવાન થયો તોય તને બીક લાગે કે જાતનો હો?
ક્યાંય બીક નથી લાગતી, ખોટું બોલે.
તો હું તાર બેન ને હારે લઈ આવ્યો છો?
માર બા કહેતા હતા એટલે.
હા, તારે તાર બાનું જ માનવું હોય. લે ભાથું લાવ્યો તું.
હા,
હાલો તો ખાઈ લે, હાલો અહીં બેસી જાઓ, બેસી જાઓ.
એ તમારા દીકરાનું ક્યાંય કરવાનું છે?
હજી તો ઈ 15 વર્ષનો હે, ક્યાં કરવું એને કઈ ખબર જ નથી પડતી.
ઠેક લ્યો, નકર એક ઠેકાણું સારું હતું,
નકરી ના ના નકરી રમવાની જ ખબર પડે છે આમાં, એને ક્યાં પરણાવો? કઈ કામ ધંધોય નથી કરતો.
પણ એને કઈક ઢોર બોર સારવા મોકલતા હો
ઈ કાંઈ ન કરે ને માં જેવો રેખડા રાખે બધે.
તે તમારા ઘરના કહેવાય, તમારા ઘરના કહેવાય કઈક શીખવાડે.
લે આ ખોલ. હે ખડાવે ઈ હરખી રીતે ખોલજે કઈ. અને આવડી હું ડુંગળી લાવ્યો છો? આ કઈ આવી ડુંગળી હોય?
માર માએ દીધી એવી લાવ્યો છું.
તાર માને કઈ લેતા જ નથી આવડતું. હાલ હવે ખાવા માંડ હાલ.
આ ડુંગળી કોની રેકડીમાં જ લીધી?
ઈ તો હવે આને ખબર હોય ગગલાને.
હે ગગલા?
માર બાએ લીધી, મને કાંઈ નથી ખબર.
લે
જો એને માને કઈ આવડે ને એટલે જેવું તેવું લઈને દઈ દે આપણને.
ઠેક, નકર ઓલા દેવાભાઈ ડુંગળી બટેટા ભરી આવ્યા હતા એટલે કહું.
તો સહી ખબર ત્યાંથી જ લીધી હશે.
હા,
હાલો લ્યો ખાવા માંડો રોટલો ને ડુંગળી ને દળો. હાલો
મારે નથી ખાવું, મને આવું ન ભાવે.
તો તને કેવું ભાવે?
ઈ મને આ નથી ખાવું, મને ઢોસો ને એવું ખાવું.
ઢોસો ઈ કહેવાય, ડોસો ડોસો
ઢોસો નહીં, ઢોસો.
ઈ કેવો હોય?
ઈ અમે મારા મામાને ઘરે જાય ત્યાં હોય.
ઈ તાર માં જ તને આવું ખવડાવતી છે. હા શું ને?
ના ના
હા હા શું બોલ, નકર મારી છે ઝાપટ.
ના,
હા, તો હવે અત્યારે આ ખાઈ લે, હાલ આપણે.
ઢોસો નથી ખાવો ને, આ ડોસો ખાઈ લે અત્યારે.
હા, સાચી વાત છે. હા, ઓરી આવતી હાલ ખાઈ લે. હાલે આ ડુંગળી.
છોકરાઓને ખવડાવજો હરખું. હાવ આ લઈ ગયા છે.
ઈ આ એન માં કાંઈ ન શીખડાવે એટલે મારે બધી ખવડાવવું પડે. ઈ ડોસા ને ડોસા જ ખવડાવ્યા રાખે.
હા, ડોસા ખાય તે છોકરા હારા થાય.
સાચી વાત છે. હાલો ખાવા માંડો.
અરે ઓલા વિનુભાઈ ના ખેતરમાં ગાયું રખડે.
એ ન જાય ન્યા.
ત્યાં કોની ગાયું રખડે છે?
ઈ કોક બાજુવાળા વિનુભાઈની દઈ છે.
ઠેક લ્યો.
આમાં સાઈઝ તો નથી ક્યાં?
એ
મારા માએ નથી દીધી.
તાઈ હું માટકું લઈને આયલો આવ્યો?
હું ક્યાં લાવી?
તો કોણ લાવ્યું?
મારી બેન.
આ તો બેન લાવી તો બોન ને આમાં સાઈઝ તો ભરી દેવાય ને. ખાલી છે, દેખાય છે તને કઈ?
હા.
હવે કે છે તાર માને સાઈઝ ભરીને દઈ જાય, સમજી ગયા? હાલો.
એ ઓલા શિવાભાઈ ને સાચ મળે ત્યાંથી લઈ આવજો.
એ ક્યાંય ન લેવા જાય, ઈ ઘરની છે અમારી સાઈઝ.
ઠેક લ્યો.
હાલો પાણી પીવાનું છે, હાલો.
વીડો કાઢ્યો.
આ પાણી પીરાવ દો. લે પાણી પીવા માંડો, હાલો.
પીવડાવવા.
એ સાનું મુનું હાથે પી લેવાનું હોય.
નથી આવડતું.
અહીંયા શું શીખડાવ્યું છે?
બધી શીખડે.
પાણી પીતા ન આવડે તને અહીંયા?
ના.
હા લે, તારા જેવું કોણ થાય, પીવરાઈ દઉં.
મને પીવડાવો, મને નથી આવડતું.
તને પીવરાવ દઉં, હાલ માર બટા. ને સાની મુનો ઘરે વી જાય છે, બરોબર?
હા.
એ તમારે ગગલી હોજી છે, ગગલો થોડો ખારો લાગે.
ઈ ગગલી માર ઉપર ગઈ છે ને ગગલો એન માં ઉપર ગયો છે એટલે.
એવું છે એમ ને?
હા, એવું છે.
ભણવા જાય છે કે નહીં?
હા, બે ભણવા જાય છે હો.
કેટલામું ભણી નાખ્યું?
એક ચોથું ભણે છે ને એક એને આઠમું ભણે છે.
ઠેક, ઈન મમ્મી ભણેલા છે?
એની મમ્મી ઠોઠડી છે.
ટોટડી?
હા, ઈ ઠોઠડી છે, કઈ ભણી નથી, અભણ છે.
તે ઓલે મીઠી માએ નહીં ભણાવી હોય?
નહીં ભણાવી એટલે જ કઈ નથી આવડતું.
ઠેક, નકર ઈન ગટાબા તો ભણેલા છે.
ઓહે હી, ઓહે હી, ઓહે.
ગાય એકાદી વિયાય તો કહેજો, અમારે ખીરું લેવા આવવું છે.
હજી તો એકેય વિયાવાની નથી.
ના, નકર કે ખીરું લેવા આવવું છે, કહેજો બળી ખાવી.
ના ના, હજી એક વરાની વાર છે ત્યારે વિયાય છે.
ઠેક લ્યો. એટલે આમ વેસાતી આપો છો દૂધ બૂધ કે નહીં?
ના ના, વેસાતો ન આપી.
હારું હારું લ્યો.
હમણાં એક મહિના પહેલા જ વિયાણી હતી.
ઠેક, તો હારું લ્યો.
ઈ, ઓહે ઈ પો હે.
ઘરના ક્યાં ગયા તમારા?
હું વાડીએ છું. ઈ પો ઈ પો હે ઈ પો હે. આ ગાને પણ ક્યાં જાવું છે? એ ઊભી રે તારી તે. ઈ પો હે ઈ પો હે ઈ પો હે ઈ પો હે ઈ ઈ
થોડી ક્ષણોમાં એક માં જગદંબા ડોશી સ્વરૂપે આપણે સૌને દર્શન આપશે.
પો હે પો હે
ત્યારબાદ ખોડલ ગોવાળલ ગોવાળિયો ગગલો ગગલી આપણે સૌ
ઈ પો હે ઈ પો હે
બોલો શ્રી ખોડલ.
ઈ પો હે ઈ પો હે ઈ પો હે ઈ પો હે ઈ પો હે.
આ કોક માર્ગે હાલ્યું જતું હોય એવું લાગે છે.
એ આ ગાને ક્યાં જાવું છે? એ આ ગાને ક્યાં જાવું છે? એ તારે ક્યાં જાવું છે?
પકડો પકડો.
એ રે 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 રે. એ માં, ગા તમારી છે? હા. તો મને આની દાડી શું આપશો? શું દઉં? તમે જે આપો એ હું લઈ લઈશ.
ગોવાળ એક દીના સમય એમ કહેવાય કે એ માટેલ ધરો હયાત હજારે મોજૂદ અને એ ગામનો ગોવાળ ગાયું ચારતો હતો. એમાં એમ કહેવાય છે કે એક ગા હરોજના માટે એ ગળ ધરાની અંદર ધરામાં ઉતરતી અને ગોવાતીને એ ગાનું વળતર નહોતું મળતું, યાને કે એ ગા સારતો એને ભાડું પૈસા કંઈ મળતું નહોતું. અને એક દિવસ ગોવાળે જોયું કે મારું બેટું બધેથી પૈસા આવે છે પણ આ એક ગા કેમ આમ?
આ ડોહીમાએ મને શું આપી દીધું આવું?
જઈએ જોવું તો આ ગા ક્યાં અને એ ગુનામાં ઉતરવા માંડે. ગોવાળે એનું પૂંછડું પકડ્યું, પૂંછડું મૂક્યું નહીં. હે ગોવાળે એનું પૂંછડું મૂક્યું નહીં, એની ગા પાણીમાં ઉતરી. પાણીમાં ઉતરી એટલે પાણીની અંદર ડોશી રૂપે માં જગદંબા ખોડલ હતા. સરસ મજાના મકાન હતા, ઓરડા હતા. આવું ગોવાળે જોયેલું અને એમ કીધું કે માડી આ ગા તમારી છે? એટલે માજી રૂપી ખોડિયારમાં એમ કીધું કે હા બાપ, આ ગા મારી છે. તો આનું કોઈ દિવસ મને વળતર નથી મળ્યું. એટલે એ ડોશીમાં રૂપી ખોડિયારમાં એવું કીધું કે બોલ બેટા શું દઉં?
તેથી એના ઓસરીની કોરે જાહેરના થૂંભડા હતા. હે, એ જાહેરના પાંદડા લઈ અને ગોવાળને કીધું કે આલે બેટા, આ લઈ જા. તો શરમે ધર્મે ગોવાળે ધાબળો લાંબો કરી શેડો કરી અને એ શેડામાં એ પાંદડા એમ કહેશે કે લીધા. હે, એ પાંદડા એમાં એમ લીધા અને લઈ અને હાલી નીકળ્યો. અને ગોવાળ ગોવાળનો વાર્તાલાપ ઘેરે જાય છે એવું જોઈશે, એવું દ્રશ્ય આપણે પણ નિહાળશું.
આને શું કરવા હોય મારે? આવું ને આવું દઈ દીધું. હાલો હવે ઘરે જાવ.
અને એ ગોવાળે એક દિવસ એમ કહે છે કે આ હકીકત વસ્તુ બનેલી. ત્યાં કણે ગામનાને વાત કરી, વાત કરી એટલે રાજા પાસે વાત ગઈ અને કહેવાય છે કે રાજા વાજાને વાંદરા. તે દિવસે મોટર કે મશીન એવું કાંઈ હતું નહીં, પણ કોહ હતા. ઘણા ભાઈઓ બહેનોએ વડીલોએ જોયા છે. તેથી એમ કહે છે કે એ ધરા ઉપર 999 કોહ માંડ્યા હતા અને માતાજીનું ઉપરનું સોનાનું બેડું એક દેખાણું ને તેથી મા જગદંબાએ પોકાર કરી હતી કે હે મારા વિરલા, હવે વરે નકર હવે મારું મંદિર આખે આખું દેખાઈ જાય છે. એમ કહેવાય છે કે તેથી બારે મેઘ ખાંગા થયા હતા અહીંયા અને ઈ ગળધરો આખે આખો પાછો ભરી દીધો હતો.